પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજ્ય ધોરીમાર્ગો તળાવ અને નદીમાં તબદીલ થઈ ગયા છે. કીમ-ઓલપાડ રોડ, કીમ-માંડવી હાઈવે પર પાણી ભરાઈ ચૂક્યા છે. માંડવી માંગરોળ હાઈવે પર પણ ફરી વળ્યા છે પાણી. નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે, એટલે કે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. જળભરાવના કારણે સુરત જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું છે. Zee 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં કઈ રીતે રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ફરી વળતા હાલ તો આ રોડ રસ્તા બંધ થવાની કગાર પર ઊભા છે. માંગરોળ, ઓલપાડ, માંડવી વિસ્તારમાં મુખ્યત્વે રસ્તાઓ પ્રભાવિત થઈ રહ્યા છે, જ્યાં દુકાનો, ફેક્ટરીઓ બંધ કરવાની ફરજ પણ પડી છે.
ધોધમાર વરસાદને પગલે સમગ્ર સુરત જિલ્લાનું જનજીવન છે તે પ્રભાવિત થઈ ચૂક્યું છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા વિસ્તારના છે, જ્યાં આ પ્રકારે જળ ભરાવાની પરિસ્થિતિ સર્જાય છે. મહત્વનું છે કે છેલ્લા 3 દિવસથી સુરત જિલ્લામાં અવિરતપણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તેને જ લઈને તમામ જે સુરત જિલ્લાના નદી નાળા તેમજ જે માર્ગો છે તેની ઉપર પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાય છે. મહત્વનું છે કે આ જે રાજ્ય ધોરી માર્ગ છે એ કીમ, માંડવી અને મહારાષ્ટ્રને સીધી રીતે જોડતો આ માર્ગ છે. રોજિંદા હજારોની સંખ્યામાં અહીંથી વાહનો અવરજવર કરતા હોય છે, પરંતુ આ પ્રકારે જે માર્ગ છે તે તળાવ અને નદી જેવી પરિસ્થિતિમાં પરિવર્તિત થયો છે. ખાસ જે જળ ભરાવાની પરિસ્થિતિનું જો કારણ જોવા જઈએ તો જે સ્ટેટ હાઈવે માર્ગ આવેલો છે અને તેની જે બંને તરફ જે ગટરો આવેલી છે તેની અંદર પાણીનું ભરાવો થતો હોય છે, કારણ કે જે ગટરો છે તેનું યોગ્ય પ્રકારે સમારકામ તેમજ જે સાફ સફાઈ થવી જોઈએ તે થતી નથી અને તેના કારણે દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ખાસ આ જળ ભરાવો થવાના કારણે અનેક વાહનો ખોટકાઈ રહ્યા છે, દુકાનોમાં પાણી ભરાઈ રહ્યા છે. માર્ગની બંને તરફ જે શોપિંગ સેન્ટરો આવેલા છે, મિલકતો આવેલી છે, તેની અંદર પણ ખૂબ જ પાણી ભરાવો થઈ રહ્યો છે, કારણ કે જે પાણીનો નિકાલ થવો જોઈએ તેની અભાવના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને લોકો છે તે હાલાકી ભોગવતા હોય છે. હાલ પણ જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ખૂબ જ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને ઠેર ઠેર લોકો હાલાકી વેઠી રહ્યા છે. સંદીપ વસાવા, ઝી મીડિયા, કીમ ચાર રસ્તા, સુરત.
એટલે કે સુરતમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. છેલ્લા 3